નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારા આજના વિડીયોમાં. લસણની ચાથી દિવસની શરૂઆત કરશો તો નહીં થાય કેન્સર અને હાર્ટની બીમારીઓ. લસણમાં એન્ટીબાયોટિક તત્વ ભરતું ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં બીમારીઓ માટે લસ લડવાની તાકાત વધારે છે. લસણને શાકભાજીના નાખ્યા સિવાય તેની ચા બનાવીને પણ પી શકાય છે. તેમાં એન્ટીબાયોટિક અને એન્ટીઓક્સિડન્ટ હોવાને કારણે તેની ચા સ્વાસ્થ્યને અનેક રીતે લાભ પહોંચાડે છે અને બીમારીઓથી પણ બચાવે છે. તો જાણો તેના ફાયદા વિશે. સ્થૂળતા. આ શરીરમાં રહેલા ટોક્સિક મતલબ હાનિકારક તત્વોને બહાર કાઢે છે, જેથી બોડીમાં ફેટ જમા થતું નથી અને વજન કંટ્રોલમાં રહે છે. લસણના ઉપયોગથી શરદી ખાંસીમાં રાહત થાય છે. આ નેચરલ એન્ટીબાયોટિક જેમ કામ કરે છે, જેથી શરદી ખાંસી જેવી સિઝનલ પ્રોબ્લેમ થતી નથી. લસણના સેવનથી દાંતના દર્દમાં રાહત મળે છે. લસણમાં એન્ટીબેક્ટેરિયલ તત્વ હોય છે, જેથી દાંત દર્દ થતા નથી અને લસણ વાટીને તેની પેસ્ટ લગાવવાથી દુખાવો દૂર થાય છે. હવે વાત ઇમ્યુનિટીની. લસણમાં નેચરલ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણ હોય છે. બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે અને ઇમ્યુનિટી વધારે છે. લસણથી હાર્ટની બીમારીઓમાં પણ ફાયદો થાય છે. લસણથી બોડીમાં બ્લડ સર્ક્યુલેશન વધે છે, તેથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને હાર્ટની બીમારીઓ થવાની સંભાવના ઘટાડે છે. લસણ સ્કિન માટે બેસ્ટ છે. Vitamin C, vitamin A, B અને સી હોય છે. સ્કિનને હેલ્ધી અને ગ્લોઈંગ રાખવામાં મદદ કરે છે. લસણના સેવનથી કેન્સરના સેલ્સ વધતા રોકે છે. લસણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કેન્સર સેલ્સને વધતા રોકે છે અને કેન્સર થવાની સંભાવના ઘટાડે છે. લસણ આરોગવાથી પાચનતંત્રમાં પણ સુધારો થાય છે. લસણમાં રહેલું ઓક્સ ઓલિસિન તત્વ પેટ સંબંધી સમસ્યાઓ દૂર કરીને પાચનતંત્રને મજબૂત બનાવે છે. હવે વાત કરીએ લસણની ચાની. લસણની ચા બનાવવા માટે જોશે એક ગ્લાસ પાણી, એક લસણની કળી, નાનો ટુકડો આદુ, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી મધ. હવે તમને જણાવીશું કે ચા કેવી રીતે બનાવાય. સૌથી પહેલાં પાણીને ઉકાળો અને પછી તેમાં આદુ અને લસણ પીસીને નાખો. હવે તેને દસથી પંદર મિનિટ સુધી ઉકાળો. પછી ગેસ બંધ કરીને દસ મિનિટ ઠંડુ થવા દો. પછી આ મિશ્રણ ગળીને તેમાં મધ, લીંબુનો રસ મિક્સ કરીને પીવો. સવારે ખાલી પેટ પીવાથી લાભ થશે. આશા રાખું છું કે તમને મારી માહિતી પસંદ આવી હશે. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો કરો.